હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે તેલ અને દહીંનો ઉપયોગ કર્યા વગર જ એકદમ પોચા રૂ જેવા થેપલા બનાવીશું. એકદમ સોફ્ટ થેપલા બનશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. થેપલા બનાવવા માટે મેં ત્રણ વાડકી ભરીને ઘઉંનો લોટ લીધો છે. જે રોટલી બનાવીએ તે જ લોટનો ઉપયોગ કર્યો છે. તેમાં ચાર ચમચી ચણાનો લોટ એડ કરવાથી આપણા થેપલા સ્વાદમાં સરસ બનશે. અને મેં અહીંયા સાતથી આઠ મરચાંને પીસીને એડ કર્યા છે, અથવા તો બે ચમચી જેટલી મરચાંની પેસ્ટ એડ કરવાની. આઠથી દસ કળી લસણની અને બે મોટા ટુકડા આદુના એડ કર્યા છે, એને પીસી લીધા છે. તો એની પેસ્ટ આપણે એડ કરી લઈશું. ત્રણ ચમચી જેટલા તલ એડ કરવાના, તો તલનો ટેસ્ટ આપણા થેપલામાં સરસ આવશે, જેથી સ્કીપ ના કરવા. અને એક ચમચી હળદર પાવડર એડ કરવાનો. અડધી ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો, જેથી અજમાની ફ્લેવર આપણા થેપલામાં સરસ આવશે અને થેપલા પચવામાં પણ હળવા રહે છે અજમો એડ કરવાથી. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અથવા તો દોઢ ચમચી જેટલું મીઠું એડ કરીશું. બે ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. અને હવે જે આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે એડ કરીશું. તો એ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ ઘીનું કિટ્ટું. જે ઘી બનાવીએ ત્યારે ગાળી લઈએ ત્યારે ગળણીમાં બચે છે તે જ કિટ્ટુનો મેં ઉપયોગ કર્યો છે. હું મલાઈને દહીંથી મેળવી લઉં છું અને ઘી બનાવું છું, જેથી મારું કિટ્ટું થોડુંક ખાટું છે, એ હું અંદર એડ કરી લઈશ. આ કીટોનો ઉપયોગ કરીશું ને એટલે દહીં અને તેલનો એડ કર્યા વગર જ આપણા થેપલા એકદમ પોચા રૂ જેવા અને સોફ્ટ બનશે. તો આ કીટોનો ઉપયોગ મુઠિયા અને હાંડવો બનાવવામાં પણ કરી શકાય છે. પણ જો તમારે કીટુનો ઉપયોગ ના કરવો હોય તો એમાં અડધો કપ જેવું દહીં એડ કરી લેવાનું અને ચાર ચમચી તેલ એડ કરવાનું. પણ કિટ્ટું તમે અંદર એડ કરશો તો કિટ્ટું એડ કર્યો છે એવો ટેસ્ટ પણ નહીં આવે અને આપણા થેપલા સરસ સોફ્ટ બનશે. તો બધી જ વસ્તુને પહેલાં લોટમાં મિક્સ કરી લઈશું. તાજું કિટ્ટું હોય તેનો ઉપયોગ કરવાનો તો થેપલા સરસ બનશે. અને હવે મેં અહીંયા એક જુડી ભાજીને સરસ સાફ કરીને ધોઈ લીધી છે અને પાણી બધું નીતરી ગયું છે ભાજીનું, તે અંદર એડ કરીશું. પહેલાં ભાજી અને લોટને સારી રીતે મિક્સ કરી લેવાની, ત્યારબાદ જ પાણી એડ કરવાનું. તો જો આ રીતે સરસ મિક્સ થઈ જાય પછી પાણી એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરવાનું અને લોટ બાંધી લેવાનો. તો રોટલી જેવો સોફ્ટ લોટ બાંધી લેવાનો. સારી રીતે મસળીને લોટને બાંધી લઈશું. તો જો હજી મને થોડા પાણીની જરૂર લાગે છે એટલે થોડું પાણી એડ કરીને લોટને બાંધી લઈશું. તો જો તમે ઘીના કિટ્ટાનો ઉપયોગ કરીને એકવાર થેપલા બનાવજો, બહુ ટેસ્ટી બનશે. ઘીનું કિટ્ટું આપણા કશાય કામનું હોતું નથી, આપણે એને ફેંકી દેતા હોઈએ છીએ. તો આ રીતે એનો ઉપયોગ કરી લેવાનો. તો જો આ રીતનો એકદમ સરસ સોફ્ટ લોટ બાંધી લઈશું.
અને હવે એક ચમચી જેવું તેલ એડ કરીને લોટને સહેજ પાછો પાછો મસળી લેવાનો. તેલવાળો લોટ કરી લેવાનો અને પછી તેને ઢાંકીને રેસ્ટ આપીશું. તો સહેજ મસળી લેવાનો અને પછી ઢાંકીને પંદર મિનિટ જેવું રહેવા દઈશું, જેથી આપણો લોટ સારી રીતે પલળી જાય. અને હવે તેમાંથી લુવા કરી લેવાના એક સરખા અને ત્યારબાદ લુવાને લોટવાળો કરી લેવાનો અને આપણે થેપલાને વણી લઈશું. તો એકદમ ઇઝીલી જે રીતે આપણે રોટલી વણીએ છીએ તે જ રીતે થેપલું વણાઈ જશે. તેની ધાર વણતા જવાનું. તો જો આ રીતે થેપલાને વણીશું એટલે સરસ વણાઈ જશે. જરૂર પડે તો લોટની જરૂર પડે તો આપણે લોટ એડ કરી લેવાનો. આ રીતે લોટવાળું થેપલું કરી લેવાનું અને વણી લેવાનું. તો જો કેટલું સરસ એકદમ ઇઝીલી આ રીતે થેપલું વણાઈ જશે. એની ધાર વણતા જવાનું, એથી થેપલું આપોઆપ મોટું થતું જશે અને સરસ પાતળું વણી લેવાનું. તો જો મેં આ રીતનું એકદમ સરસ પાતળું એવું વણી લીધું છે. અને હવે આપણી તવી ગરમ થાય એટલે તેમાં થેપલાને એડ કરી લેવાનું. થોડી વાર થાય, અડધી મિનિટ જેવું, એટલે થેપલાને પલટાવી લઈશું. થેપલાને થોડું કૂણું જ શેકવાનું. એક ચમચી જેવું તેલ એડ કરી લેવાનું. થેપલું નીચેથી થોડું કડક થાય જો આ રીતનું, એટલે તેલ મૂકીને તેને શેકી લેવાનું. એને હળવે હાથે શેકીશું, બહુ વજન આપીને નહીં શેકવાનું. અને થોડું કૂણું જ એને કાઢી લેવાનું, તો સરસ સોફ્ટ બનશે. પણ જો તમારે બહાર એને લઈ જવું હોય ત્રણ ચાર દિવસ માટે તો થોડુંક એને કડક શેકી લેવાનું, એટલે થોડુંક વધારે શેકાવા દેવાનું, તો આપણું થેપલું ત્રણ ચાર દિવસ સુધી સારું રહે છે. તો બંને બાજુમાં પલટાવીને શેકી લઈશું. તો એકદમ સરસ જો આ રીતે શેકાઈ ગયું તે રીતે બધા થેપલા બનાવી લેવાના. તો આ થેપલાને દહીં સાથે ખાઓ કે ચટણી સાથે, ચા સાથે પણ ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.